નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં અગિયાર લોકોએ પાંચસો કિલોમીટર દૂરથી શિવલિંગની ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. સાબરકાંઠાના અગિયાર લોકોએ પાંચસો કિલોમીટર દૂરથી શિવલિંગની ચોરી કરી હતી. સૌરાષ્ટ્રમાં ભગવાન શિવલિંગ ચોરીનો મામલો સામે આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા નજીક આવેલા હર્ષદના દરિયા કિનારે ચોરી થઈ હતી. સાબરકાંઠાના હિંમતનગરના મેડી ટિંબાના અગિયાર લોકોની અટકાયત કરાઈ છે. હર્ષદના દરિયા કિનારે આવેલ ભીડભંજન ભવાનીશ્વર મંદિરમાં ચોરી મામલે કાર્યવાહી. ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરના શિવલિંગની સાબરકાંઠાના મેડી ટિંબા ખાતે સ્થાપના કરાઈ હતી, જેને લઈને દ્વારકા પોલીસે સાબરકાંઠાના મેડી ટિંબાના આઠ પુરુષો સહિત ત્રણ મહિલાની અટકાયત કરી છે. અગિયાર લોકોએ ભેગા મળી શિવલિંગ ચોરીનો પ્લાન કર્યો હતો, જેમાં તમામ આરોપીની દ્વારકા પોલીસે અટકાયત કરી દ્વારકા રવાના કરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.